50, 150 રૂપિયાની તપેલી વેચી, એમાં 50 રૂપિયાની પી ગયો અને 50 રૂપિયાની લાવ્યો. 50 રૂપિયા ચો જતા? 50 રૂપિયા, 50 રૂપિયા કાલ લઈ લઈએ. હેત ન હોય કાલ અમારે પીવા જવું છે કે પાહું. આ તો અત્યારે ઉલરી જા હમણાં. હું તો ચાચો પીવું, હું તો આયરી જોનાથી જ દારૂ ઘરમાં તો. મને જઈને પેલા ખાટલો લઈને ઊંઘું કરી. આમાં આટલા વાહન બધા છે, એમાં આ તો કાલ વેચાઈ જશે. આ 15 વેકા હવે. આરો પછી આ તો ખાવા તો જવા, પછી હું પૂંછરો ખાવું, ખાવા જવું છે કે પછી વચમાં દીકરો દીકરો મેં મારી માની કે મારો ભગવાન બહુ મહાન છે. કોથરી એ કોની થઈ ગઈ પેલા ભોય પોરે તે. ખાવાનું તો શું બનાવી જવા દે મને ઘરમાં. અરે ઠેકોનો નહીં, ઠેકોનો નહીં, બસ ઠેકોનો નહીં. આ ડબ્બાના કેટલા હાલશે? હાલશે તો 100 રૂપિયા જઈને વેચી આવું. ભંગાર વાળો નહીં આવતો. આમાં કશું બધા વાહન હતા જ. લાય કાંઈ ખાવાનું કશું પડી નહીં, પી જાઉં, આવો થાય. મજા આવી ગઈ હો. ચા ના હોય તો ચાલે, પણ તારી તો પીવા જવો. હા, જઈને આમાં ખાટલો તારી ઊંઘ.
એ પોપટભા, માં કાચીએ કીધું મરચું આલા.
હા હા,
માં કાચીએ કીધું મરચું આલા.
મરચું વાર હું ખાધા વગર રહ્યો તને મરચું આલે? જ્યાં કશું નહીં અંદર, કોઈ મરચું એ નહીં કે કશું એ નહીં. મને કોથરી પી.
ના.
કોથરી આલું જા હોય સોનું મોન, કોઈ નહીં મરચું મરચું. ના ના બોય, મરચું હોય ખાધા વગર લેવા આવ્યા. મરચું લાવો કે તમે. હું તપેલો વેચી હોય, હું હોય દારૂ પીવું, હું તમે મારા પાન મારવા આવો, ખબર નહીં પડતી.
આ તો ચોરી કરવી.
કોના એ
આ હોય ચોક કરીએ ચોરી. આ પમદા તો તને ખબર છે, આપણે જ્યાં હતા તે 52 રૂપિયા હાથમાં આવ્યા હતા. આજ તો હારી ચોરી કરવી છે.
કૂટાઈ ના જઈએ નકા.
બપોર હા, હાલ બંધ થઈ જાય. હાલ નહીં કેવું, હાલ બંધ થાય. હા, બપોરે બધા હુઈ ગયા ને ત્યાં પણ બધી ચોરી
એમ નહીં જવાનું. તું માસ્ક લઈને આવ્યો કે પેડે
ઓહો પેદે. હા, રૂપિયા જેના કહો ઓળખાઈ જાવ હો. સારું, ઓહો ને કે પાછા આપા ગામમાં આ રહીએ ને તે હારા કોકને ખબર પડી જાય કે તો હે.
આયા ઉભો, આપા હોય બધા નહીં જવું.
તા
આ પેલો છે લગા રજી યાર. એ ડોહો એકલો જ ઊંઘ્યો.
અરે આ ડોહો ઊંઘ્યો ને કઈ? હારે કશો વાંધો નહીં, એ તો વધરો હોઈ ગયું.
ઓથરો ઓથરો
બોલજે.
150 રૂપિયાની તપેલી વેચી.
અરે આ ડોહાનું થાય હલે ઓના.
આ ડોહાને કે થાપોમાં મેલે ને.
આ એ થાપ નહીં મેલવાની, આ તો ચોરી કરવાની છે. કાળું
અરે કોઈ નહીં, ડબલો એકલો હે.
આ ડબલો એ વેચાવ. આ હારું રેડિયો પડી ગયો. હવે બધું ફેંકજે.
અરે ડબો થી ના ડોહાન હું
આ ડોહાન ઘરમાં તો કંકોડો નહીં આવે, ગરગલીઓ રાખા. હા તો આજે જે બધા શું કર્યું? અને
ઘર ફર્યો ના ડોયરા બાયરા તો વચ્ચે નાખા ડોહાન.
એ ડોહાન કી જાગી ના જતો નકા મન
એ પૈસા તો કોઈ નહીં પૈસા ભાઈ.
ઓય તો ખાલી દેખાડા. હા, દેખાડા લાગે. આ બધું શું લબડાય હારું ખખડા. પેલો ડોહો જાગી જા.
ડોહો તો યાર બેર્યો યાર ઓધરો હો.
અલે બેર્યો નહીં લે, બેર્યો નહીં, એ તો ભાડો તો નહીં પણ ઓહો બરાબર ઉઠી તો નહીં જાય.
ઉઠી ઉઠી
અલે ડોહો હુઈ ગયો આખા તો
નહીં માં ડોહો તો ઊંઘી ગયો, બેર્યો હોય.
લે બંધ થઈ ગયો. હા, ખબર નહીં પડતી ચોરી કરવા આવ્યો, શું કરવા આવ્યો છે? બંધા તો કોક ખોપડી જાય. હારા તને તો હું લાવવાનો જ નતું, બધું ખખડા ખખડા કરે. હા હારા,
એટલે તું કોના આમ બોલા કે લે.
આ તો જો, આ તો લુખ્ખો હ મારો હારો.
હા
આ લુખ્ખો હ દોડો લો કશું આ પથરા ઢેખાડા પડે.
આઈન કર, આપણે લડવું નહીં, લડવું નહીં, આપણે શાંતિથી જતા રહીએ. હે ઉઠીએ.
અરે કોણ બેન? અરે ચોર.
અલે મોમો આય લે. અલે પકડો. અલે હા, હેલો ડોલો પણ મારો જબ્બર પકડો. લે, છોડતો નહીં લે.
અહીંયા દારૂ મેં કઈ યાર,
હા, મેં
અરે અરે મોમા જવા દે.
દારૂ મેં કઈ.
આ કે મગર લે.
સીધો હેપી આમ સીધો.
અરે આ મહિના કાઢશે લે, આ તો મહિના છે રે ઓમનો.
બેસ સોનું મનું બેસ.
અરે
એ તું બેસ કાર્યા.
અરે અરે કાળો, અરે છોડતો નહીં લે. અરે મોમા શું આ ઓન જવા દે.
શું કરવા આયા તા તમે?
અમે એ મોમા, અમોન જવા દે કે અમે ખાવા આવ્યા હતા યાર.
શું
મામા, હું અમે તો
આમાં ભૂખ
કરવા આયા તા?
તમારા ઘર જોવા આયા હતા.
લાગી હતી, મને તો ભૂખ લાગી હતી, ખાવા આવ્યા હતા.
હું હો કંકોરા રોજ્યા તે ખાવા આવી છું.
પણ અમે તો ખાવા આવ્યા હતા, પણ તમારે તો ઘરમાં ઢેક ખાવા નહીં. શું ખાય
ના, મારા 50,000 રૂપિયા અંદર હતા. તમે 50,000 રૂપિયા લો, નકર હું કેસ કરું, પોલીસ સ્ટેશન મોકલી દઉં, પોલીસને ફોન.
તમે? એવું કહો 50,000 તો અમે આખું ઘર ફેદી વળ્યા નતા યાર,
ના હતા, 50,000 રૂપિયા હતા.
નતા યાર. અમે તમે અમન પકડશો પોલીસ પર આગા જજો.
ના, 50,000 રૂપિયા
આગળ
ના યાર, અમે લીધા નહીં.
ના,
પણ
અહીંયા તો મામા તો મારા બટન તોડી નાખ્યું યાર.
મારા મોમો ચો હતું એવાથી જાકે ને કે સટકા તો નહીં.
તાન તું હમણાં કે મારા મોમો આયા, મોમો આયા.
તે આરા મોમો કે આપા ને કે લાફા મેલ આ તો.
બે નહીં, 50,000 રૂપિયા લાવો આમ પછી જો. ના, પેલા 50,000 રૂપિયા.
ના, 50 રૂપિયા જોઈએ યાર, 50 રૂપિયા નહીં, 50,000 તો શું હોય?
ના.
તમારા ઘરમાં યાર થેલીએ નહીં દેખાય લીધા. આ મોમાએ તો હારા માર તો થેલીએ ફાડી નાખી. અરે આ મીઠા ખોલી દે.
અરે પસા તું, અરે પસા, અરે પસા તું મારા ઘેર ચોરી કરવા તમારે કે
એ હું પછનો નહીં યાર, હું નહીં કશો નહીં યાર, તમને ઊંધું દેખાતા પી ગયા હોય એટલે.
પસા તું છે? ના, પછી મારું ધોતી ભરાઈ ગયું.
અલે કાળો મને બચા કે તું હું અંતા યાર.
અરે કારું એ સર, અરે કારું છે. તારે તો એવી શું જરૂર પડી તે મારા ઘેર ચોરી કરવા આવે? એ દારૂડિયાના ઘેર ચોરી કરવા આવ્યો તું?
ઈયા ઘરમાં ઈયામાં પૈસા જોઈતા હતા અને પૈસા લેવા.
એ દારૂડિયા ઘેર નહીં, મોય તપેલામાં કશું નહીં કે તપેલો નહીં કે કશું વાહન નહીં રાખ્યો, અને તું મારા ઘેર ચોરી કરવા આવે
અમે ઈયા કીધું તમામમાં હશે, પણ તમામમાં તો ઢેખાય ના જાય.
ને લે જા, 50,000 રૂપિયા પડ્યા છે અંદર,
ક્યાં?
50,000 નહીં જો બતાવજે, અમે લઈ જઈએ.
હજી તો રહી જાય.
ના
બુડા, ચોરી ના કર અત્યારે, ચોરી ના કરાય ખાલી ખોટું. અત્યારે જો ચોરી ના કરો, મજૂરી કરો, શું ના પેટ ભરાય? મજૂરી પર દોરો નહીં રહેતો, તમે ચોરી કરો.
પોપટભા, તમે દારૂ પીવો ને
એટલે હું તો દારૂ તો એક જ વખત પીધો હતો, કઈ હું રોજ નહીં પીતો. અને આજે પેલા ખાલી પેલા દારૂડિયાની એક્ટિંગ કરવાની હતી, એક તો પીધો તો થોડો. એ પેલો વિડીયો બનાવવાનું કહેતો હતો એટલે.
અમારે અહીંયા પૈસાની જરૂર પડી એટલે પૈસા લેવા આવ્યા હતા ચોરી કરવા.
ચોરી ના કરાય. અને એવું હોય ને તો જો પેલા ચમનલાલ પાસે પૈસા છે એવા ઉસી ના લઈ લેવાના હોય કના બાણ ચોરીઓ કરવા.
હા, અમે નહીં કરીએ ચોરી.
અને અમે જો ચોરી ચોરી કરશો ને મને આમાં ખબર તો પડી ગઈ છે તમારી. હું પોલીસ કેસ કરી દઈએ પાછો.
ના ના, અમે ચોરી નહીં કરીએ.
પોલીસ હા કરશો?
અમને ના, અમે ના કરીએ.
કો
ચોરી કરવી જ કહેજો, કરશું.
હજી કા કે ચોરી કરો છો
એને તો મેલો કે આ બોડાને હું લેવા હું ખોટું લાવ્યો હોનો તો.
એમ કરો, ચોરી ના કરતો ચોખ્ખું કહું તને.
હા, નહીં કરું અમે.
કરે?
ના.
હા તો જો તને
અને પોપટભા, તો દારૂ પીવાના એ રહ્યું નહીં પીવાનું અમે દારૂ. અને દુનિયાને કહી દો કે દારૂ ના પીવા.
ના પીવું. મિત્રો, વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને આવા ચોરી ચોરી બોરી નહીં કરવી અને દારૂ તો કદી નહીં. આવા દારૂ મસાલા ગમે તે હોય, અત્યારે બીડીઓ નાના નાના છોકરા બીડીઓ પીતા હોય તો આવા વ્યસનો નહીં કરવાના. જય માતાજી મિત્રો, વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને શેર તો વધારે કરજો.
જય માતાજી.
વિડીયો નહીં લાઈક નહીં આવે તો કોઈ વાંધો નહીં, પણ શેર વધારે કરજો.
હા તામ પોપટભા, અમે જઈએ.
જય હા જય
પોપટભા મરચું લાયા?
હા
પોપટભા મરચું લાયા?
હા, હાલો હાલો હાલો, આમક લાવો લેતા આવે.
<laughs>
હાલો બાપુ.
મરચું લેતા આવો બોલ, મરચું લેતા આવો.